હું તો જો વિડીયો ચાલુ છે ને હું નામ લઉં છું, મારે એવું નથી. મનુભાઈના Dal pakwan સિંધી ઓથેન્ટિક માટે બેસ્ટ. પ્લસ કુબેરનગર જાઓ તમે, ત્યાં બી છે, સવારે પાંચ વાગે આવે છે.
આ સંડાસમાં છે.
હા, એ લોકોના બી ઓથેન્ટિક Dal pakwan માટે એના બેસ્ટ છે કે તમારે પ્યોર સિંધીનો ટેસ્ટ લેવો હોય તો એ બેસ્ટ.
હમ
અને અમારી આ જે પેઢી છે સાવન કરીને છે, એ વર્ષો જૂની દ્વારકાની આગળ મીઠાપુર કરીને એક ગામ છે, ત્યાંથી ચાલે છે.
હમ
મારું બેકગ્રાઉન્ડ તો આ છે બી નહીં, હું તો મુંબઈથી મેં પીજીડીએમ ફાઇનાન્સ કરેલું છે એકચ્યુઅલી.
હમ અચ્છા
મારે નોકરી નથી કરવી એટલે હું આ કરું છું એમ કે પપ્પાના નામને આપણે આગળ વધારીએ.
અચ્છા, બરાબર.
પહેલાં Dal pakwan જે હતા એ કેરીથી જ ફેમસ થયા હતા એમ કે દાળ પકવાનમાં કેરી
અચ્છા. હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolute fine. હવે સિંધી નાસ્તો કહેવાય છે Dal pakwan. અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ મળે છે, સારા સારા લોકેશન છે જે ફેમસ વર્ષો જૂના. મનુભાઈ Dal pakwan છે, પછી આપણા ઠક્કરનગરમાં છે Dal pakwan, ઘણી બધી જગ્યાએ છે. પણ અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે Savan Dal pakwan, મેં તો ટ્રાય નથી કર્યું, ફર્સ્ટ ટાઈમ છે મારું, હજી આવ્યો જ છું, તો મને થયું કે તમારા સુધી પણ આ શેર કરું. અત્યારે હું આવ્યો છું જગતપુર ગોતામાં, અમદાવાદમાં, સાવનના Dal pakwan ટ્રાય કરવા માટે. અત્યારે તો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, તો મને થયું કે મારે પણ ટેસ્ટ કરવા છે અને તમારા સુધી વિડીયો પહોંચાડું. જાણીએ, જોઈએ કે શું અલગ છે બીજા Dal pakwan કરતાં. અમદાવાદમાં ઘણી જગ્યાએ મળે છે. તો વિરલભાઈ સાથે અંદર થોડી ઘણી વાતચીત કરીએ અને જોઈએ કેવો ટેસ્ટ આવે છે, ક્વોલિટી વાઇઝ કેવું છે અને શું ડિફરન્સ છે બધા કરતાં. ચલો આવી જાઓ મારી સાથે.
ખાવાના સિત્તેર.
ચટણીઓ કઈ કઈ છે? ત્રણ અલગ અલગ.
જો પેલી રેડ છે લસણની છે, વચ્ચેની જે છે આ એ મરચાં ફુદીના.
હમ હા,
મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણા એ આમાં છે, સૌથી વધારે ઇન્ગ્રીડિયન્ટ્સ કહી શકીએ એ આમાં છે.
અચ્છા. હમ
આ પેલી રાજકોટની તમને ખ્યાલ હશે ખટાશ માટે.
રાજકોટની, બરાબર. હમ
પછી ખજૂરની છે સંચર.
હમ હમ
પછી મીઠુંનો ઉપયોગ આપણે બહુ ઓછો કરીએ, બને ત્યાં સુધી સંચળ વાપરીએ જે હેલ્થ માટે સારું છે.
બરાબર. સંચાર સર.
પ્લસ ગરમ મસાલો છે, ધાણા છે, ડુંગળી, સિંગ, સેવ. પ્લસ આપણે ચેન્જીસ કરતા રહેતા હોય છે સિઝન વાઇઝ. જો અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો હું હળદરનો ઉપયોગ વધારે કરું છું કે લોકોની હેલ્થનું બી હું ધ્યાન રાખું છું.
અચ્છા,
એમ લીલી હળદર હોય એ હું દાળમાં બી નાખું છું.
એ હળદર શેમાં નાખો છો? અચ્છા,
ઉનાળો આવશે એટલે હું કેરી ખવડાવું છું.
હા હા,
જે પહેલાં આપણા પહેલાં Dal pakwan જે હતા એ કેરીથી જ ફેમસ થયા હતા એમ કે દાળ પકવાનમાં કેરી.
અચ્છા,
પણ આપણું Dal pakwan ઓથેન્ટિક નથી, આપણું ફ્યુઝન છે.
ફ્યુઝન કરેલું છે.
કોઈ એમ કહેતા હોય કે ના સિંધી સ્ટાઇલ, તો ના, આ સિંધી સ્ટાઇલ નથી.
અચ્છા, Fusion style.
આ મેઇનલી તમે રાજકોટ સાઈડ ખાતા હોય કદાચ તો તમને ખ્યાલ હશે, ત્યાં ચૂરો આપે અને દાળ પતલી હોય એની.
ચૂરો આપે. હમ
લોકોના મનમાં એવું છે કે દાળ પતલી હોય એટલે ટેસ્ટી નહીં હોય, બટ પતલી દાળનો બી એક ટેસ્ટ અલગ છે.
નહીં હોય.
પ્લસ સિંગ સેવ આપણે એડ કરીએ, જે તમને રાજકોટ સાઈડ જોવા મળશે, જે અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની શાન કહેવાય.
હા હા, સો ટકા સિંગ અને સેવ.
સિંગ એટલે ગમે એ વસ્તુમાં લોકો નાખતા હોય.
હા હા.
બાકી તો તમને ખ્યાલ જ છે, મારે આ દુકાનમાં આઠ મહિના જેવું થયું છે. આની પહેલાં આપણે
અને બધા કરતાં આપણે અલગ એ રીતે જ પડીએ છીએ કે આ ચટણીઓનો કમાલ છે, લોકો ચટણી નથી નાખતા.
હા હા કે જે સૌરાષ્ટ્રની પબ્લિક અમદાવાદમાં રહે છે ને, એને આવો ટેસ્ટ હજી સુધી નથી મળ્યો.
હમ હમ
એણે ઓથેન્ટિક ખાધા છે કે દાળ અલગ, પકવાન અલગ.
વર્ષો જૂના જે અમદાવાદમાં છે ફેમસ બધા Dal pakwan, નો ડાઉટ ચાલે છે, પબ્લિકને પસંદ આવે છે.
હા, મનુભાઈ છે. હું તો જો વિડીયો ચાલુ છે ને હું નામ લઉં છું, મારે એવું નથી. મનુભાઈના Dal pakwan સિંધી ઓથેન્ટિક માટે બેસ્ટ.
સાચી વાત છે.
પ્લસ કુબેરનગર જાઓ તમે, ત્યાં બી છે, સવારે પાંચ વાગે આવે છે.
આસનદાસમાં છે.
હા, એ લોકોના બી ઓથેન્ટિક Dal pakwan માટે એના બેસ્ટ છે એમ કે તમારે પ્યોર સિંધીનો ટેસ્ટ લેવો હોય તો એ બેસ્ટ મારું છે.
સાચી વાત છે. હમ અચ્છા, ફ્યુઝન માટે આપણે પણ ટ્રેન્ડિંગમાં ચાલે છે આપણે આજકાલ, લોકોને પસંદ આવી રહ્યું છે ચટપટું આ બધા Dal pakwan.
હા, મારી હા, બટ હું સાહેબ એમાં એવું છે, મારી એટલી રીલ વાયરલ થઈ કે જે કંઈ બી છે, હું લિમિટેડ સ્ટોક જ બનાવું છું કે મારી એટલી રોજની પ્લેટ બાંધેલી છે એટલી જ બનાવું છું.
હમ અચ્છા.
રોજનું રોજ ફ્રેશ વાપરવાનું.
હમ
અને અમારી આ જે પેઢી છે સાવન કરીને છે, એ વર્ષો જૂની દ્વારકાની આગળ મીઠાપુર કરીને એક ગામ છે, ત્યાંથી ચાલે છે.
હમ
અને આમાં મેઇનલી રેસીપી મારા પપ્પાની છે.
હમ અચ્છા.
મારું બેકગ્રાઉન્ડ તો આ છે બી નહીં. હું તો મુંબઈથી મેં પીજીડીએમ ફાઇનાન્સ કરેલું છે એકચ્યુઅલી.
હમ અચ્છા.
મારે નોકરી નથી કરવી એટલે હું આ કરું છું એમ કે પપ્પાના નામને આપણે આગળ વધારીએ.
અચ્છા, બરાબર. તો શું ટાઈમિંગ છે આપણે?
સવારે સાડા આઠ વાગે ચાલુ કરીએ છીએ અને બપોરે હોય ત્યાં સુધી. મેઇનલી આપણે એક દોઢ વગાડીએ છીએ.
ઠીક છે. અને
સેટરડે સન્ડે આવો તો એક કલાકનો ટાઈમ લઈને આવો, જે હું બધા લોકોને કહું છું, કારણ કે વેઇટિંગ એટલું હોય છે.
ઠીક છે. અને લોકેશન આપણે ઇઝીલી કેવો તો શું કહી શકાય?
જો તમે એસજી હાઈવેથી આવો તો લેન્ડ રોવર જેગુઆરનો શોરૂમ છે, એની એક્ઝેક્ટ પાછળની સાઈડ વેસ્ટર્ન પ્રાઇમ કરીને બિલ્ડિંગ છે, ત્યાં બે નંબરની દુકાન છે આપણી. અને જગતપુર એરિયા કહેવાય, ન્યૂ ગોતા.
આપણે ગૂગલમાં તો છે અવેલેબલ.
ગૂગલમાં તો છે જ ઓલરેડી.
બનાવો પ્લેટ મસ્ત કાચા. શું શું નાખવું છે બોલતા જજો ખાલી.
પકવાનનો ચૂરો છે આ, આપણે ચૂરો રેડી જ રાખીએ છીએ,
હમ બરાબર. કોઈ આખું માંગે તો આપો યાર, હે ને?
આખું બી આપું છું. હા, અને કોઈ બી વસ્તુ તમે એક્સ્ટ્રા એડ કરાવો એના હું પૈસા લેતો નથી.
નથી.
કોઈને હા સિત્તેર રૂપિયા વધારે લાગતા હોય તો એની સામે મારી ક્વોન્ટિટી બી જોઈ લેજો તમે.
હમ હા હા,
મારું ખાલી બ્રેકફાસ્ટ નથી, બ્રેકફાસ્ટ પ્લસ પ્લસ લંચ એટલે બ્રંચ કહી શકીએ આપણે.
લંચ સ્કીપ કરી શકાય.
હા, બ્રંચ કહી શકીએ આપણે.
બરાબર. હમ
મરચાં ફુદીનાની મરચાં ફુદીનાની છે આ લસણની ચટણી છે. અને આ બધી જે ચટણીઓ વાપરીએ છીએ એ ઓથેન્ટિક દાલ પકવાનમાં નથી હોતી, એ બી હું કહી દઉં.
રાજકોટ.
આ મારો પોતાનો ટેસ્ટ છે.
હા હા, બરાબર.
આ રાજકોટની ચટણી છે, લસણની આપણે એડ કરી, ખજૂરની ચટણી છે આ, પ્લસ ગરમ મસાલો છે, સંચળ, ધાણા ભાજી, હા, અત્યારે ધાણા ભાજી હું દેશી વાપરું છું. દેશી ધાણા ખાલી ત્રણ મહિના જ આવે આખા વર્ષમાં, બટ એનો ટેસ્ટ તમારી રસોઈને શાનદાર કરી દેશે એમ.
સાચી વાત છે. ના, પણ તમે એક્સેપ્ટ કરો છો કે ઓથેન્ટિક નથી, અમારા ફ્યુઝનવાળા જ, એ જ મોટી વસ્તુ છે.
નથી, હા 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 સિંગ છે, સેવ છે અને ડુંગળી છે.
હમ આ સિત્તેરની છે.
આ સિત્તેર રૂપિયાની એક પ્લેટ છે.
Thank you.
એક રેગ્યુલર લઈ લ્યો પ્રતિકભાઈ. આ આપણી બીજી વેરાયટી છે, મસાલા પકવાન જેને કહે છે. આમાં ખાલી દાળ નહીં આવે, પકવાનની ઉપર બધી ચટણીઓ, સિંગ, સેવ અને ડુંગળી.
અચ્છા.
હવે આ એકચ્યુઅલી તમને અમદાવાદમાં આ બહુ ઓછી જગ્યાએ જોવા મળશે.
હમ
આ વસ્તુ માટે હું ઇન્સ્પાયર થયું રાજકોટથી, એક આશાપુરા Dal pakwan કરીને છે, જે મારું પર્સનલ ફેવરેટ છે.
હમ અચ્છા, ત્યાં આવું મળે છે. હા હા
ત્યાંથી મેં આ ઇન્સ્પાયર થઈને અહીંયા બનાવવાનું ચાલુ કર્યું છે.
એટલે આશાપુરાનું નામ બી બહુ મેં સાંભળેલું છે, ઘણા બધાનું લોકોનું ફેવરેટ.
હા, બહુ બેસ્ટ
અમદાવાદમાં તો I think આ વસ્તુ ક્યાંય નથી જોઈ. સરસ એવા દાલ પકવાન ખાધા છે, હે ને?
મસાલા પકવાન તમને કદાચ નહીં મળે.
એકદમ યુનિક.
હવે કદાચ ચાલુ થયા હોય તો ખ્યાલ નથી, બટ ચાલુ કરવા વાળો હું આ મસાલા પકવાન.
હમ વાહ.
એમાં આશાપુરામાં મેઇનલી એ લોકો એક આખી દાળ નાખે છે, આખી દાળના ટુકડાઓ નાખે છે એ લોકો. આશાપુરામાં અને મારામાં એ ફેર છે, હું હજી ટુકડા નથી નાખતો દાળના, એ આપણે અપડેશનમાં છે એમ કે
જે લોકોને મીડિયમ ભૂખ લાગી હોય એ લોકો આ ખાઈ શકે, હે ને?
આ ખાઈ શકે, કે આમાં તમારું પેટ ન ભરાય એમ.
હા,
અને આ મસાલા પકવાન છે.
પણ તમારું દાલ પકવાન મેં ખાધું, બે જણા આરામથી ખાઈ શકે એવી પ્લેટમાં તમે એટલી ક્વોન્ટિટી આપો છો.
એક પ્લેટ તમે કદાચ અત્યારે ખાઓ, દસ અગિયાર વાગ્યાની આજુબાજુ ખાઓ, તો તમે લંચ સ્કીપ કરો તો ચાલે.
ચાર પાંચ વાગે ભૂખ લાગે પછી.
હા, આપણે પ્યોર ચણાની દાળ છે, એટલે ચણાની દાળ એટલે હેવી અને હેલ્ધી બી.
અચ્છા. હમ સાચી વાત છે. તો ગાઈઝ, આખી પ્લેટ લઈ લીધી છે અને લોકો જે કહે છે કે સેવન્ટી રૂપીઝ ઓવર પ્રાઇસ છે, બટ ક્વોન્ટિટી વાઇઝ જોતે એવું લાગે છે કે વર્થ it છે એમ. ટોટલ ભૂખ્યો માણસ હોય તો એક જણો એકદમ ટેટ્ટા જેવો થઈ જાય, ધરાઈ જશે, પણ બે માણસ હોય કે મીડિયમ ભૂખ લાગી હોય તો બે જણા માટે ઇનફ છે ક્વોન્ટિટી. ત્રણ ચાર પ્રકારની ચટણી નાખી છે, મસ્ત મસાલા નાખ્યા છે, સિંધો મીઠું નાખ્યું છે ઉપર, સંચળ જે કહેવાય છે. બાકી ફ્યુઝન દાલ પકવાન સાવનના અહીંયા મૂકી દો. હા, અમદાવાદમાં ઘણી જગ્યાએ ટેસ્ટ કરેલા છે, મનુભાઈ દાલ પકવાન છે, ઠક્કર પકવાન ટ્રાય કરેલા છે, પણ ફ્યુઝન કહી શકાય ભાઈએ જે કીધું છે એ રીતે. ટોટલી વર્થ it છે. આવા જેવું લોકેશન ગૂગલમાં લખશો તો બી તમને લોકેશન મળી જશે. બાકી ડિસ્ક્રિપ્શનમાં નીચે તમને મળી જશે. આવા ને આવા સારા વિડીયો તમારી માટે લેતી આવીશ. વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલ મારી, અને બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. બધા વિડીયોમાં કહું છું એમ જ કે ખાઓ, પીઓ અને મોજ કરો વાળા. સાવનના Dal pakwan એકદમ બેસ્ટ છે, અત્યારે તો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. આવા જેવું લોકેશન છે ભાઈ. Thank you, મોજ કરો. કેવા લાગે Dal pakwan અહીંયાના?
બહુ મસ્ત હોય, જરૂર ટ્રાય કરજો. રોજ એટલે અઠવાડિયામાં બે ત્રણ વાર તો હોય જ.
ભાઈબંધો સાથે આવા જેવું લોકેશન છે.
હા, બહુ મસ્ત.
Thank you.